ચલો મિત્રો, અહીંયા આપણે ગેસ ઓન કરી દીધો છે મિત્રો. તો ચલો હવે આના ઉપર આપણે કઢાઈ મૂકી. જોઈ શકો છો મિત્રો, અહીંયા આપણે ગોળ લઈ લીધો છે મિત્રો. એના અંદર હવે આપણે ઘી ઉમેરીશું મિત્રો. અહીંયા મિત્રો આપણે ત્રણ ચમચી જેટલું ઘી આના અંદર લઈ લીધું છે મિત્રો. ચલો આના બરાબર થવા દઈએ. જોઈ શકો છો મિત્રો, અહીંયા પાયો આપણે સુખડી માટેનો અહીંયા થઈ ગયો છે મિત્રો. હવે આના અંદર આપણે એડ કરીશું બાજરીનો લોટ મિત્રો. તમે જોઈ શકો છો, બાજરીનો લોટ અહીંયા આપણે ચારીને રાખ્યો છે, એ આના અંદર એડ કરીશું. આના અંદર મિત્રો બાજરીનો લોટ આપણે એડ કરીશું. તો આને મિત્રો આપણે મિક્સ કરતા રહેવાનું છે, જેથી કરીને પાયો છે મિત્રો એ કડક ના થઈ જાય. તો મિત્રો તમે પણ ક્યારે સુખડી ખાધી હોય બાજરીના લોટની તો કોમેન્ટ જરૂર કરજો અને અમારો વિડીયો ક્યાંથી જુઓ છો એ પણ કોમેન્ટ કરજો મિત્રો. આના અંદર આપણે એડ કરીશું દૂધ મિત્રો, જેનાથી સુખડી થોડી ઓછી થશે મિત્રો. આના અંદર થોડું આપણે દૂધ એડ કરી દીધું છે મિત્રો. તો મિત્રો જોઈ શકો છો કે સુખડી હવે લાલ થઈ ગઈ છે મિત્રો, એટલે આને થોડી વાર હલાવીને પછી નીચે ઉતારી દઈશું મિત્રો. મિત્રો થાળીની અંદર આપણે થોડું ઓઇલ ઉમેરીશું મિત્રો, જેથી કરીને સુખડી ચોટે નહીં. તો જોઈ શકો છો મિત્રો કે અહીંયા આપણે બાજરીના લોટની સુખડી સરસ મજાની અહીંયા તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો કોમેન્ટ કરજો મિત્રો કે તમે ક્યારે બાજરીના લોટની સુખડી ખાધી છે ખરી. લાઈક અને શેર જરૂર કરજો.